નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અંતરિયાળ વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્ય કર્યા પછી દીપક ફાઉન્ડેશન નસવાડી, કવાંટ, તિલકવાડા કર્મચારીઓની ફીટ ઇન્ડિયા અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટ નસવાડી ખાતે યોજાઈ હતી ત્યારે આજરોજ દીપક ફાઉન્ડેશનના વિવિધ પ્રોજેક્ટો મેડિકલ હેલ્થ યુનિટી, વોટરશેડ તેમજ હૃદય જેવા પ્રોજેક્ટો કદવાદ, કવાંટ, નસવાડી તેમજ તિલકવાડાના કર્મચારીઓ આંતર સંકલન કેળવાય તેમજ ખેલો ઇન્ડિયા અંતર્ગત આજરોજ નસવાડી ખાતે ક્રિકેટ મેદાન ઉપર એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી.
આજ રોજ તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ દીપક ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કાર્યરત રહેલા સ્ટાફ, વોટરશેડ, એમએચયુ, પ્રકલ્પ સંઘાત અને હૃદય પ્રોજેક્ટના સ્ટાફ દ્વારા આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે આજે નસવાડી ખાતે અહીંયા પૂરો છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાનો સ્ટાફ એકત્રિત થયો છે અને હર્ષોલ્લાસથી અહીંયા આગળ બધા ક્રિકેટનું આનંદ માણી રહ્યા છે અને રમી રહ્યા છે, જે ખેલો ઇન્ડિયાના અંતર્ગત આજ રોજનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Hardik Prajapati, MHU staff, project coordinator, Kavant. આજ રોજ તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ દીપક ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કાર્યરત રહેલા સ્ટાફ, વોટરશેડ, એમએચયુ, પ્રકલ્પ સંઘાત અને હૃદય પ્રોજેક્ટના સ્ટાફ દ્વારા આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે આજે નસવાડી ખાતે અહીંયા પૂરો છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાનો સ્ટાફ એકત્રિત થયો છે અને હર્ષોલ્લાસથી અહીંયા આગળ બધા ક્રિકેટનું આનંદ માણી રહ્યા છે અને રમી રહ્યા છે, જે ખેલો ઇન્ડિયાના અંતર્ગત આજ રોજનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Hardik Prajapati, MHU staff, project coordinator, Kavant.